મોરબીના વાંકાનેર શહેરના હાર્દ સમા સતત ટ્રાફિકથી ધમધમતા એવા જીનપરા રોડ છેલ્લા છ સાત વર્ષ કરતા વધારે સમયથી ખખડધજ હાલતમાં છે અને રોડમાં બાવીસ કરતા વધારે ગાબડાઓ પડી ગયા છે, જેને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. જે મામલે અનેક વખત વાંકાનેર નગરપાલિકાના જવાબદાર સત્તાધીશોને રજૂઆત કરવા છતાં પણ પાલિકા તંત્ર દ્વારા રોડનું યોગ્ય મરામત કામ ન કરવામાં આવતા લોકો હેરાન પરેશાન થતા હોય, જેથી આ સમસ્યાથી કંટાળી સ્થાનિક નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી તાત્કાલિક આ રોડની યોગ્ય મરામત કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી છે.
મોટરસાયકલના મોટરસાયકલના પંખા એ વાહેલા જમ્પર એ બધું હવે પતવા આવ્યું છે. રોડ રસ્તા હારા કરાવો, વાંકાનેરમાં બહુ જરૂર છે રોડ રસ્તાની ભાઈ.
આ જીન જીનપરા મેઇન રોડ બહુ સરસ કરવાની જરૂર છે. અત્યારે હવે કોઈ ધ્યાન દેતું નથી. એક આ રોડ છે, એક ખાટકીપરામાંથી બસ સ્ટેન્ડ સુધીનો રોડ જે રહ્યો ને એ તો ખરેખર માથું પકાવી દે છે. એટલે આ બધા રોડ રસ્તા સારા કરવાની જરૂર છે. હવે કાંઈક નકર પછી ચૂંટણીમાં મત બત આપવાય નહીં, મને એટલી ખબર પડે. બસ હવે.
એટલે સાત આઠ વર્ષથી આમને આમ ખાડા છે. કેટલી વાર રજૂઆત કરી, કેટલી વાર રજૂઆત કરી, ભરતી ભરે ભરી આઠ દીમાં બેસી જાય પાછી. કોઈને કાંઈ પડી જ નથી, કોઈ જવાબદારી નથી. ગામને બાનમાં લઈને બેઠા લુહાણા.
હે,
હા, ચોખ્ખી જ વાત છે. બાનમાં ગામને બાનમાં જ રાખ્યું છે.
બરાબર
દીમાં દસ ત્રણ વાર નીકળે, નથી દેખાતા ખાડા એને. અને ગામડામાં ઉદ્ઘાટન કરે, ફોટા પડાવે.
બરાબર.
અહીંયા ગાડી ખૂટી જાય છે.
હે, બરાબર.
હા હા, ગામમાં બોણી ગામનું ખેતર છે, કોઈને કાંઈ પડી નથી.
જો અહીંયા.
ગામને બાનમાં લઈને બેઠા છે.
હે.
પબ્લિકમાં કાંઈ પબ્લિકમાં કાંઈ નામ ન દેવાય. ભગવાન સમજી જાય, આમાં બોલવા વાળા સમજી જાય, વાંચવા વાળા સમજી જાય. બોલે શું આમાં કોઈને આંખે થવું નથી આ ગામમાં.
ની હાલતમાં છે અત્યારે. પાંચથી છ વર્ષ થયા. આ બાબતે હવે તંત્ર જાગે તો સારી વાત છે. દિવસે માણસ હેરાન એટલા થઈ જાય, એક્સિડન્ટ એટલા થાય છે, એકાબીજાને મોટરસાઇકલ અડી જાય છે.
રસ્તા ફૂલ ખરાબ છે અને એના આના હિસાબે ગાડીના નુકસાન બહુ પહોંચે છે. પાંચ વર્ષ થયા, કાંઈ નથી કરતી. બધી બધું કોઈ સાંભળતું જ નથી કોઈ કોઈનું.